નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી માલિની કિશોર સંઘવી મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, મિયાગામ ખાતે ઉમ્મીદ સેરેબ્રલ પાલ્સી બાળકો રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભમાં વિજેતા બાળકોને ટ્રોફી તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે મૈત્રીબોધ પરિવાર દ્વારા બાળકોને દૈવિક ઉર્જા તેમજ નિસ્વાર્થ પ્રાર્થના અને અસ્વસ્થતા અને ઉપચારની પદ્ધતિ અપનાવવામાં આવી હતી. મૈત્રી લાઇટના મુખ્ય અતિથિ શ્રીકાંતજી, જેઓ મૈત્રીબોધ પરિવાર સાથે ઘણા વર્ષોથી હોય અને દાદાશ્રીજીનો સંદેશ અને સંકલ્પ જન જન સુધી પહોંચે અને પ્રેમ, શાંતિ, નિસ્વાર્થ સેવા અને માનવ ચેતનાનું સંપૂર્ણ પરિવર્તન કરવાના હેતુથી મૈત્રીબોધ પરિવારના સંકલ્પમાં સક્રિય રીતે જોડાયેલ છે. મૈત્રીબોધ પરિવાર દ્વારા સેરેબ્રલ પાલ્સી બાળકો તેમજ માતા પિતાને અવેરનેસ તેમજ ઉર્જા આપવામાં આવી હતી અને સાથે શ્રીમતી માલિની કિશોર સંઘવી હોસ્પિટલ તેમજ ઉમ્મીદ સેરેબ્રલ પાલ્સી સેન્ટર, ડિપોઇડ સ્ટિફ્ટિંગ, જર્મની દ્વારા રાજ્યકક્ષાના સેરેબ્રલ પાલ્સી બાળકોના સ્પેશિયલ ખેલ મહાકુંભમાં વિજેતા ખેલાડીઓને સન્માનિત મૈત્રી બોધ લાઇટ પરિવારના શ્રીકાંતજી અને તેઓની સાથે પરિવારના પ્રાણ અને શક્તિ સ્વરૂપા નમિતા રવેશિયા અને સેવક આત્મીય નીલાબહેન તેમજ કોમ્યુનિટી હેલ્થ સર્વિસ વિભાગના ડાયરેક્ટર અને હેડ ડૉક્ટર હેમા પરીખના હસ્તે વિજેતા બાળકોને મેડલ, સન્માનપત્ર આપીને સન્માનિત કર્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મૈત્રી લાઇટ પરિવારના શ્રીકાંતજી, પરિવારના પ્રાણ અને શક્તિ સ્વરૂપા નમિતા રવેશિયા તેમજ કોમ્યુનિટી હેલ્થ સર્વિસ વિભાગના ડાયરેક્ટર અને હેડ ડૉક્ટર હેમા પરીખ, એમકેએચએસ અને એજ્યુકેશનલ કોમ્પ્લેક્સના એચઆર અને એડમિન વિભાગના ડાયરેક્ટર શ્રી અશોક પાઠકનાઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ શ્રીમતી માલિની કિશોર સંઘવી હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં સક્રિય ઉમ્મીદ સેરેબ્રલ પાલ્સી સેન્ટર તરફથી એક ખૂબ જ યુનિક પ્રોગ્રામનું આયોજન કર્યું છે. આજના અમારા બે મેઇન હેતુ છે. એક કે અમારી ઉમ્મીદ સેરેબ્રલ પાલ્સી સેન્ટરના બાળકોએ સેરેબ્રલ પાલ્સી ખેલ મહાકુંભ જે ભાવનગરમાં યોજાયું હતું, તેમાં 17 બાળકોએ ભાગ લીધો હતો અને એમાંથી મને જાણ કરતાં ખૂબ આનંદ થાય છે કે 15 બાળકો મેડલ જીતીને આવ્યા છે. તો આજે અમે તેમનું મેડલ અને સર્ટિફિકેટ વિતરણનો પ્રોગ્રામ રાખ્યો અને આની સાથે સાથે જેમ અમે બધું મેડિકલ ફેસિલિટી, ઘણી બધી ફેસિલિટી આપણે અહીંયા કરીએ છીએ, આજે એક અલગ અમે પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં મૈત્રીબોધ પરિવાર અમારી સાથે જોડાયો છે અને તે આપના આજ અમારા બાળકો, પેશન્ટો, એમના પેરેન્ટ્સ અને અમારી સંસ્થામાં કામ કરતા લોકોને આજે તેઓ મૈત્રીબોધનો અનુભવ કરાવવાના છે. હું શ્રીકાંતજીને વિનંતી કરીશ કે મૈત્રીબોધ માટે 2 મિનિટ વાત.